નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Vijay Nakiya સ્વાગત કરું છું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલમાં. વિદ્યાર્થી મિત્રો, ઘણા સમયથી તમે રાહ જોઈ રહ્યા હતા અને ઘણા સમયથી તમે પોસ્ટરો જોયા હતા કે vocab show કમિંગ સૂન, પણ ક્યારે? તો ફાઇનલી એનો પહેલો એપિસોડ આવી ગયો છે, બરોબર છે? આજે વિદ્યાર્થી મિત્રો, સ્પોકનની સિરીઝ તો આપણે ઘણા સમયથી ચાલે છે અને તમે ઘણા સમયથી જોવો છો અને ઘણો બધો ફેર પડ્યો છે, બરોબર છે? પણ સર સ્પેલિંગમાં તકલીફ પડે છે, સર અંગ્રેજી વાંચતા નથી આવડતું, તો ચિંતા કરવાની નથી જરાય એટલે જરાય, કારણ કે એનું સમાધાન લઈને પણ Vijay Nakiya આવી ગયો છે, બરોબર છે? હવે સ્પોકન બધાયને સમજાઈ ગયું, બધાયને આવડી ગયું, તો એવી જ રીતે હવે આના જેટલા પણ એપિસોડ આવે એને પણ તમારે ધ્યાનપૂર્વક જોવાના છે, બરોબર છે? બને એટલા શેર કરવાના છે, કારણ કે આમાં જેટલો તમે સામેથી પ્રેમ આપશો ને એટલું જ મને સમજાવવાની અને એટલા જ સરસ મજાના વિડીયો બનાવવાની મને તાકાત મળશે અને મને પણ મજા આવે. તો વિદ્યાર્થી મિત્રો, આજે episode number one, thevocabshow. હવે વોકેબ એટલે શું થાય? પેલો તો પ્રશ્ન, વોકેબનું ફૂલ ફોર્મ થાય vocabulary. Vocabulary એટલે શું થાય? શબ્દ ભંડોળ. હવે વિદ્યાર્થી મિત્રો, શબ્દ ભંડોળ, હવે અંગ્રેજી બોલવું છે તો એનો મુખ્ય પાયો શું? શબ્દો. અંગ્રેજીના શબ્દો છે એ આપણને ખ્યાલ હોવો જોઈએ. હવે હું એમ કહું આ પેન છે, તો આને આપણે ગુજરાતીમાં બોલ પેન કહીએ, પણ અંગ્રેજીમાં આપણને ખબર હોય કે આ પેન છે તો આપણે આખું વાક્ય બોલે છે this is pen, નહીતર શું એમ કહું this is a ball pen? હે, એમ નો હાલે, કારણ કે આપણને આ આના આની આ જે શું કહેવાય એ જ નહીં ખબર હોય તો તો હવે પાછો તમને પ્રશ્ન નહીં થાય, સાહેબ હવે આ સ્પેલિંગ કરવા છે, પણ હારું ક્યારેક ક્યારેક તો એવી મુસીબતો આવે છે ને કઈ ખબર જ નથી પડતી કે આ સ્પેલિંગમાં આમ સાયલન્ટ વર્ડ, ઓલું ક્યારેક ક્યારેક સી ને ક વચાય, ક્યારેક સો વચાય. હે, કન્ફ્યુઝન હી કન્ફ્યુઝન હે, સોલ્યુશન કા પતા નહીં, અગરબત્તિયા રાખ હો ગઈ ફિર ભી ગોડ દિખા નહીં. તો એવી જ રીતના આમાં એમ થાય છે ભાઈ, કેટલું કન્ફ્યુઝન છે, પણ તમામ પ્રકારનું કન્ફ્યુઝન દૂર થઈ જશે. જેવું સ્પોકનમાં થયું છે એના કરતાંય સહેલી રીતે આ સમજાઈ જશે. અને એવા એવા તડકતા ભડકતા નિયમો લઈને હું આવ્યો છું કે એની વાત જવા દો. થોડીક વાર લાગી વિડીયો લઈ આવવામાં, પણ કહેવાય ને ધીરજના ફળ મીઠા હોય છે, તો જુઓ તમે કેવા મીઠા હોય. અને આજે બે ટોપિક આપણે આમાંથી શીખશું. vocabulary શો છે, વોકેબ શો છે, એમાં આપણે બે વસ્તુ સાથે સાથે કરજો. એક તો spelling tricks તો આવશે જ, નવા નવા સ્પેલિંગ કેમ યાદ રાખવા ચૂટકી ભરમાં. હે, તમને ઓલું આપણે જોયું છે કોન્સોનન્ટ નો સ્પેલિંગ કેમ યાદ રાખવાનો, કોણ હતો છોકરા માટે લેવા ગયા અને કીડીયું ચડી ગઈ એટલે કોન્સોનન્ટ્સ.
આ કોન્સોનન્ટ્સ આ કેમ યાદ રાખવું કેમ? તો એવા તમામ જેટલા સ્પેલિંગ છે, જેવા નિયમો છે, ઘણા બધા સ્પેલિંગમાં નિયમો લાગતા હોય પણ આપણને ખબર નથી. પણ ચિંતા નથી કરવાની, કહું છું ને, Vijay Nakiya આવી ગયો છે, don't worry. અંગ્રેજી વાંચતા શીખો એકદમ બેઝિકથી. ભાઈ આજે હું તમને જે આ ટોપિકમાં વાત કરવાનો છું એ ખાસ આજે વિડીયોની અંત સુધી બન્યા રહ્યા ને એટલે અંગ્રેજી વાંચતા સો ટકા આવડી જશે. આપણે શું કામ આપણને અંગ્રેજી વાંચતા નથી આવડતું, સો ટકા આજે હું તમને એનું સંપૂર્ણ માહિતી આપીશ. કારણ કે આપણે કઈ ભૂલ કરીએ છીએ, આપણે શા માટે નથી વાંચી શકતા, એની હું તમને વાત કરવાનો છું. અને હવે એ ભૂલ કેમ સુધારવી અને સુધરી જ જશે, આજે વિડીયો લેક્ચર પૂરો થશે ને ત્યાં, એટલે વિડીયોની અંત સુધી બન્યા રહેજો. એબીસીડી આપણને હજી એબીસીડી નથી આવડતી. હા, તમે એમ કહેશો સર મને તો આવડે છે, A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z. અરે ભાઈ, આમ તો તમને એબીસીડી ગોખી કહેવાય. શું કેમ આવી એબીસીડી યાદ રખાય ને હમણાં શીખવાડું જોજો. અને પછી તમે કહેશો હા સર આ તો મને ખબર જ નહોતી, નહીં જ ખબર હોય. spelling યાદ રાખવાની જબરદસ્ત જે ટ્રિક્સો છે એ વન બાય વન એપિસોડ્સ આવતા જશે એમ એમ તમને ખબર. અને હવે અંગ્રેજી વાંચવાની તકલીફ નહીં પડે, કારણ કે Vijay Nakiya જે ટોપિક હાથમાં લે અને જે ટોપિક સમજાવવા માંડે છે એ ટોપિક કોઈ દિવસ સ્ટુડન્ટ્સને ક્યાંય તકલીફ પડી જ નથી. આજ દી સુધીનો રેકોર્ડ છે. હે તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંત સુધી બન્યા રહેવાનું છે. વિડીયો ગમે તો જ લાઈક કરવાનો છે અને ખાસ કોમેન્ટ કરવાની છે કે ભાઈ કેવો લાગ્યો વિડીયો. અને ખાસ તમે હજી આપણી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરીને બાજુનું બેલ આઇકન દબાવી દો. શું કામ? કારણ કે જેટલા પણ વિડીયો આવશે એ એની તમને નોટિફિકેશન એટલે ઉપર મેસેજ આવી જાય કે ભાઈ વિજય સરનો લેક્ચર આવી ગયો છે તો જોઈ લેજો. હા, તો એના માટે બેલ આઇકન દબાવી દો, સબસ્ક્રાઇબ કરો અને બને ને એટલું શેર કરશો એટલું શેર કરશો તો વધારે મને પણ આનંદ થશે અને મને પણ મજા આવશે. તો વિદ્યાર્થી મિત્રો હવે શરૂઆત કરીએ છીએ. પહેલો જ પ્રશ્ન, આ આ શબ્દ જુઓ તો વિદ્યાર્થી મિત્રો, હે આને શું વચાય? કનો, કનોલેજ, પેટિયન્ટ, પેટિયન્ટ, ફિસિયોચોલોજી, ગીવે, કાટ, સિનેમા, મુજીસાયન, તમે એમ થશે એ વિજય સર અંગ્રેજીના સર થઈને આમ વાંચવાનું હોય, પણ વિદ્યાર્થી મિત્રો આપણે આમ જ વાંચીએ છીએ ઘણા બધા લોકો. અરે આમ નો વચાય. આ તમામ પ્રકારના શબ્દો તમને દેખાય છે, પણ તમને આ ભાઈની જેમ કન્ફ્યુઝન થતું હોય છે કે સાલા એ ક્યાં હે, શું થાય કન્ફ્યુઝન? અલા ભાઈ પી થી આને તમે આને ફિસિયોલોજી નો વચાય, આને સાયકોલોજી વચાય. અરે સર સાયકોલોજી કેમ પી આવે છે ને તમે સાયકોલોજી સ થી ચાલુ કરો છો? એના પાછળનો નિયમ છે. સર કે થી પ્રશ્ન શરૂઆત થાય છે, કે થી સ્પેલિંગ ની શરૂઆત થાય, તમે નો થી ચાલુ કરો છો, એના પાછળ એ નિયમ છે. સર અહીંયા તો પી એ ટી આઈ છે તો તમે પેશન્ટ સન કેમ વાંચો છો? અહીંયા તો પેટિયન્ટ આવવું જોઈએ ને, ટી છે ને, એના પાછળ એ નિયમ છે. વોબ, આને વોબ વચાય. અરે સર વરબ નો વચાય, વરબ અહીંયા તો આર આપેલો છે, સાયલેન્ટ. અરે એના પાછળનો નિયમ છે. આને આપણે ગીવ વાંચીએ છીએ તો આને આજે આપણે જીમ વાંચીએ. અરે સર અહીંયા જી થી ચાલુ થાય, અહીંયા જી થી ચાલુ થાય, તો અહીંયા ગ થી, અહીંયા જ થી. What is this ગાંઠિયન ડીશ? અરે તમામ પ્રકારના નિયમો આપણે સમજાવવાના છે. ક્યારે ગ, ક્યારે જ, ક્યારે પી પેલા આવે તો શું છે. આને કેટ વચાય, આને સિનેમા વચાય. તો સર ક સ વરી વન્સ અગેન કન્ફ્યુઝન હી કન્ફ્યુઝન. પણ સોલ્યુશન નો પતો હું તમને આપીશ. શું છે આ બધાની પાછળ નિયમ? અત્યારે તમે આવા કન્ફ્યુઝન હશો, પણ જ્યારે આપણા એપિસોડ થોડાક પૂરા થતા જશે ને પછી એમ કહેજો હા મને ખબર છે આને શું કામ સિનેમા વચાય, શું કામ કેટ વચાય. I know everything because Vijay sir told me કે what is the reason behind it. Tension નહીં લેવાનું, ટેન્શન લેને કા ને ભાઈ ટેન્શન દેને કા. તો તમામ પ્રકારનું ટેન્શન છે એ આપણે દૂર કરવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, તો પહેલા વોકેબ શો ની શરૂઆત કરીએ તો પહેલા આપણે અમુક બેઝિક વસ્તુ છે અંગ્રેજીની એ ખ્યાલ હોવો જોઈએ. અને એમાં પહેલો ખ્યાલ શું આપણને હોવો જોઈએ કે ભાઈ A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z. આ હા હા સાંભળ્યું છે ને ગીત? હે, આ એબીસીડી થી શરૂઆત કરશું. એબીસીડી માં કેટલા અક્ષર હોય છે? Twenty six. હા, there are twenty-six letter in A B C D.
પણ વિદ્યાર્થી મિત્રો, એક એક લેટર જોવાનો છે, એક એક લેટર, આખી એબીસીડી માં હું એક એક લેટર સમજાવીશ, ચિંતા નથી કરવાની. વિદ્યાર્થી મિત્રો, આ શું છે? એ. એને કહેવાય શું? લેટર કહેવાય. એક અક્ષર હોય ને, એક અક્ષર આવો એ કે આને બી, આ એક લેટર છે, આ એક લેટર છે, બરોબર છે? શું કહેવાય એને? લેટર. હવે ઘણા બધા આવા લેટર્સ ભેગા થાય, લેટર્સ, જો લેટર્સ બહુવચન છે, તો ઘણા બધા લેટર્સ જ્યારે ભેગા થાય ત્યારે એક બને છે વર્ડ. શું બને? વર્ડ. વર્ડ એટલે શું થાય? શબ્દ. આ લેટર એટલે અક્ષર, અક્ષર એ અક્ષર ઈ નહીં. ઘણા બધા વર્ડ્સ ભેગા થાય તો શું બને છે? એક સેન્ટેન્સ બને છે. સેન્ટેન્સ એટલે વાક્ય. અને આવા ઘણા બધા સેન્ટેન્સ ભેગા થાય તો એક પેરેગ્રાફ બને છે. અને આવા ઘણા બધા પેરેગ્રાફ ભેગા થાય ને ત્યારે એકાદું યુનિટ બનતું હોય, એકાદો એસે બનતો હોય, જે બનતું હોય એક્સેટ્રા ઘણું બધું બનાવી શકે. વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા સુધી પહોંચવાનું છે. આ કેમ બને એની ચર્ચા આપણે સ્પોકનના તમામ લેક્ચરમાં કહી દીધી છે. પણ વિદ્યાર્થી મિત્રો, એક તો આપણે આ જોવાનું છે, કારણ કે વર્ડ આપણને ઈ જ યાદ નથી રહેતા, એના નિયમો નથી ખબર સાહેબ. તો હું હવે આની શરૂઆત કરીશ. આ કેમ યાદ રખાય, એની પાછળના નિયમો શું છે, એ તમામ પ્રકારની વસ્તુઓનું સોલ્યુશન લઈને હું તમારી સમક્ષ આવી ગયો છું. તો વિડીયોને લાઈક કરતા રહેજો અને સબસ્ક્રાઇબ કરી નાખજો ચેનલને અને શેર પણ કરી દેજો. પણ હું હજી અહીંથી નહીં ચાલુ નહીં કરું. I will start from here એમ કે વર્ડ નહીં પણ લેટરથી શરૂઆત કરીશ. એક એક અક્ષરને હું તમને સમજાવીશ, કારણ કે ભાઈ જ્યાં સુધી તમને બેઝિક વસ્તુ ખબર નહીં હોય ને ત્યાં સુધી તમે કોઈ વસ્તુ ક્લિયરલી ભણી જ નહીં શકો. બેઝિક જેટલું ખબર હશે ને એટલું જ તમને આગળ જતા વધારે સમજાશે, તો તમને મજા. તો નટ્સ, કોન્સોનન્ટ્સ એટલે શું થાય? વ્યંજન. આપણે સ્પોકનના પહેલા જ લેક્ચરમાં જોઈ ગયા હતા કે કોન્સોનન્ટ એટલે શું ને વોવલ્સ એટલે શું. એ હજી જો ન જોયો હોય ને તો પહેલા તો સ્પોકનના લેક્ચર એક પેલો જોતા આવો, નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, એટલે ત્યાંથી તમને મળી જશે. હવે આ આખી એબીસીડી છે. હવે અત્યાર સુધી આપણે એબીસીડી કેમ વાંચતા? તમને કોઈ પૂછે ને આ શું કહેવાય, તો કે છો બી. આ શું કહેવાય, તો કે સી. આ શું કહેવાય, તો કે ડી. આ શું કહેવાય, તો કે એફ.
અલા ભાઈ, આમ નો હોય. આ તમે પેલા બીજા વાળાની એબીસીડી આમ પાકી કરવાની હોય. જ્યાં સુધી તમે એબીસીડી માં બી ને બી કીધો, સી ને સી કીધો, આને ડી કીધો, આને એફ કીધો, આને જી કીધો, આને એચ કીધો, ત્યાં સુધી તમને જીવનમાં અંગ્રેજી વાંચતા આવડશે જ નહીં, એ હું તમને કહી દઉં છું. તો સર શું કેવું? તો વિદ્યાર્થી મિત્રો, આજે જે હું આ કહું ને એ તમે જીવનમાં અમલ કરશો ને તો ઘણું બધું તમારામાં અમલીકરણ થશે, બરોબર છે? તો હંમેશા આવો શબ્દ દેખાય ને એને હંમેશા બ જ વચાય. કોઈ તમને કહે આ શું છે? બ. કોઈ દી બી કહેતા નહીં. હવે આ સી છે, એને સી કહેવાનો નહીં. એને ઘણીવાર સ કહેવાય ને ઘણીવાર કઈ કહેવાય. તો ક્યારે સ ને ક્યારે ક એના નિયમો આવશે. કોઈ દી આને ડી બોલતા નહીં. શું કહેવાનું? ડ. ફ બોલતા જાજો મારી સાથે સાથે. જ અથવા તો ગ, ક્યારે જ ક્યારે ગ, આગળ જોશું. હ, જ, ક, લ, મ, ન, પ, ક્, ર, સ, ટ અથવા તો ત, વ, વ, ક્ષ, ય અને ઝ. હવે આખી એબીસીડી દર વખતે આમ જ બોલાવી જોઈએ. તમને કોઈ એમ કે આ શું છે, કોઈ દી વાય બોલ્યા છો એટલે મજા આવશે નહીં. શું બોલવાનું? ય જ બોલવાનું. પછી તમને એમ કે આ શું છે, તો કોઈ એમ કીધું કે એલ, તો ખોટા પડ્યા તમે. આને હંમેશા કહેવાનું લ. હવે આટલી વસ્તુ ખબર પડી ગઈ. હવે જુઓ, તમે આ ભૂલ કરતા ને, આને તમે પી વાંચતા હતા, આને તમે એન વાંચતા હતા, આને એમ વાંચતા હતા, આને ડી વાંચતા હતા, એટલા માટે અંગ્રેજી વાંચતા નહોતું આવડતું. જોવો, તમને ડેમો જોવો છે? ચાલ જો ડેમો. વોવલ્સ. હવે આ પાંચ છે ને, એ આઈ ઓ યુ, એના તો ઘણા બધા ઉચ્ચાર નીકળે છે, એના સાઉન્ડ નીકળે છે, પણ કેનો ક્યાં સાઉન્ડ નીકળે છે આના પછીના લેક્ચરમાં જોશો. અને આમ તો ખબર જ છે, અનો એ નીકળે, આ નીકળે, ઓ નીકળે, જે કાંઈ છે એ આપણે આના પછીના લેક્ચરમાં જોશું. અત્યારે હું તમને સમજાવું આ શું છે. બી ઓ વાય. હવે આપણે આને આપણી રીતના ઓલી રીતના વાંચીએ તો શું વાંચીએ? આને શું વાંચીએ આપણે? બી પ્લસ આને શું વાંચીએ આપણે? તો એક સંધિ છૂટી પાડીએ છીએ, બરોબર છે? સંધિ છૂટી પાડીએ. આને શું વચાય? તો કે ઓ. પછી આને શું વચાય? તો કે વાય. હવે આને ત્રણેયને ભેગા કરો તો બી ઓ વાય. અરે એ તો આનો હવે સ્પેલિંગ બોલ્યા, પણ હકીકતમાં તમારે આને વાંચવું હોય ને તો આને શું વચાય? બ, આપણે જેમ શીખવાડ્યું એમ. પ્લસ સ્વર તો કે ઓ.
પછી વાય, તો કે વાય નહીં વાંચવાનું, શું વાંચવાનું? ય. તો વિદ્યાર્થી મિત્રો, જે કોઈ એક શબ્દ હોય ને વ્યંજન, એની સાથે એક સ્વર આવેલો જ હોય. હા, છેલ્લા અક્ષર સાથે નહીં, પણ એના આગળના જેટલા પણ શબ્દ હોય ને ત્યાં ક્યાંક ને ક્યાંક અધૂરો અક્ષર હોય તો ઠીક છે, બાકી સ્વર હોય જ. અને વિદ્યાર્થી મિત્રો, તમારે ગમે એ સ્પેલિંગ જોઈ લેવાનું, ગમે એ સ્પેલિંગ એમાં તમે જોશો ને એટલે આ ભાઈ પાંચ માંથી એકાદો તો અહીંયા બેઠો જ હશે, એકાદો તો હોય જ. એક શબ્દમાં એક તો સ્વર હોય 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 ને હોય જ. નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા સ્પેલિંગમાં સ્વર વગર કોઈ સ્પેલિંગ બનતો નથી. નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા સ્પેલિંગમાં તમારે જોઈ લેવાનું, બરોબર છે? હોય જ સ્વર. તો એ સ્વર શું કામ હોય છે? કારણ કે આખો અર્થ પૂરો કરે. હવે તમને ખબર છે ગુજરાતીમાં ને એમાં આવું ભણ્યા હતા કે ભાઈ આ આખો ક છે ને, તો એમાં શું હોય? ક પ્લસ અ, આ ક ખડખોડો ક કહેવાય. એટલે ક પ્લસ અ બને ને એટલે આખો ક બને. બને કે ન બને? તો અરે આમાં એવી જ રીતના હોય છે, બરોબર છે? એટલે આ વસ્તુ છે એ પણ આપણને ખબર હોવી જોઈએ. તો હવે જુઓ, મેં કીધું બી પ્લસ ઓ. હવે આ બ પ્લસ ઓ એટલે શું થાય? બો. અને ય તો એમના મૂકી દેવાનું, બોય. હવે એવડું વાંચતા આ મચાય બ પ્લસ ઓ પ્લસ વ, અથવા તો અહીંયા ય છે એટલે ય. હજી એક એક્ઝામ્પલ આપો એટલે તમને વધારે ખ્યાલ આવશે. બુક, આને શું વાંચવાનું? બ પ્લસ, જો આ બે સ્વર ભેગા હોય ને એનો ઉચ્ચાર એક જ થતો હોય. ઈ બધા આપણે જોશું, એનો આખો એક વિડીયો બનાવશું કે જ્યારે એક શબ્દમાં બે સ્વર ભેગા જ આપેલા હોય ને ત્યારે એનો ઉચ્ચાર ઘણી રીતે અલગ અલગ થતો હોય. એનું તમામ સોલ્યુશન હું આપીશ. હવે અહીંયા શું છે? મોટું ઉ, બ પ્લસ ઉ પ્લસ કે વાંચવાનો કે ક? હા, ક વાંચવાનો. હવે જુઓ, બ પ્લસ ઉ એટલે બુ, અને ક ને એમના મૂકી દ્યો. <laughs> થયું બુક. છે ને સાવ સિમ્પલ. અરે આવી રીતના થોડાક દી પ્રેક્ટિસ કરો એટલે વાંચતા આવડે જ. વિજય, અરે વિજય, આને આપણે વ વાંચીશું, પ્લસ આને આપણે અહીંયા ઈ વાંચીશું, પ્લસ જ કે જે નહીં જ પ્લસ જ વાંચીશું, પ્લસ અ એટલે અ વાંચીશું, પ્લસ વાય વાંચવાનો કે ય? હા, હોશિયાર થઈ ગયા હો, હઈસે હઈસે. ચાલો, એક વ્યંજન અને એક સ્વર બેન ભેગો કરો એટલે શું થાય? વી. જ પ્લસ અ એટલે જ આખો થાય, પ્લસ ય, વિજય.
થયું. સાવ સિમ્પલ છે વિદ્યાર્થી મિત્રો. હાલો, હવે આને આપણે આપણે પેલા ઓલું જૂનું યાદ હતું ને, એફ ને એન, હવે એમ એમ લખીએ. આને આપણે એફ કહીએ. તમે બહુ આવું કરતા હતા ને, એફ પ્લસ આપણે આને એ રાખીએ, પછી આપણે આને એન રાખીએ. હવે આને ભેગું કરો તો શું કરવું આને? આને મારે આ એફ છે તો આને શું એફ એ, એફ એ કરું, એફ એ, હાલ F A, F A N, F A N, F A ને એલા ભાઈ આમ નો થાય. હવે આપણી રીતે મેં શીખવાડ્યું ને એ રીતના આને શું વાંચવાનું? ફ, યસ, પ્લસ અ અથવા તો અહીંયા એ થાય. ચિંતા ન કરતા, ક્યારે એ કરવો, ક્યારે અ કરવો, ક્યારે આ કરવો, બધું સોલ્યુશન થઈ જશે. ફ પ્લસ એ પ્લસ ન વાંચવાનો. હવે આ બેન ભેગા કરો, ફે, અને આને લઈ લ્યો ન. It is very easy sir, કે છો ને એવું? હે હે ગમ્યું કે ન ગમ્યું? મજા આવી ને? લાઈક કરી દો, <laughs> બરાબર, શેર કરી દો, બરાબર? આટલું તો કરી શકો ને તમે. ચલો, ગીવ. હવે આને ગીવ વચાય તો આને શું કહેવાય? આપણે અહીંયા ગ લઈએ. ક્યારે ગ ને ક્યારે જ એનો નિયમ આવશે આગળ. ગ પ્લસ ઈ, આ બે થયું, પ્લસ વ. હવે છેલ્લે ઈ હોય ને, છેલ્લે ઈ, ત્યારે એનો ઉચ્ચાર ઘણીવાર અલગ થતો હોય. એના માટેનો એક મસ્ત નિયમ છે. ઈ નિયમ છે હું નેક્સ્ટ લેક્ચરમાં તમને કહીશ કે એક ઘરવાળીનો ફોન આવે, ઘરવાળીને આપણે શું કહીએ? ઈ કહીએ, ઈ. તો ઈ નો ફોન આવે ને એની એક મસ્ત ટ્રીક છે, એ હું આના પછીના લેક્ચરમાં કહીશ. તો હવે આને શું કહેવાય? ગી વ. સમજાણું વિદ્યાર્થી મિત્રો? કાંઈ નથી, આવી સંધિ છૂટી પાડતા જાઓ, બધું આવડી જાય. હાલો, આને શું વાંચવાનું? ક વાંચીએ, પ્લસ એ પ્લસ ટી વાંચવાનું, ટ, યસ ટ. તો આ બેન ભેગા કરો એટલે કે, આ ટ, કે ટ. હવે આ, આ અને આ એના ઉચ્ચાર આવી રીતના પ્લસ વાળા કરી અને મને નીચે કોમેન્ટ બોક્સમાં તમારે કહેવાનું છે, બરોબર છે? તો વિદ્યાર્થી મિત્રો, આજે તમને એટલી તો ખબર પડી હશે કે હવે કોઈ દિવસ એબીસીડી ને શું નહીં વાંચવાનું, કોઈ દિવસ વાંચતા નહીં. હજી તમને એક એક્ઝામ્પલ આપું. અરે ઓહો હો હો હો, વિરાટ કોહલી. હે, હવે આ સરસ મજાનો એનો પેરેગ્રાફ આપેલો. હવે આપણને વાંચતા જ નથી આવડતું, તો ત્યારે શું કરવાનું? વિરાટ કોહલી, હાલો એ તો નામ છે એટલે આપણને ખબર પડી ગઈ, પણ હકીકતમાં કોહલી કોક નો જાણતો હોય તો જો આને શું કહેવાય? ક પ્લસ ઓ આપ્યું છે એટલે ઓ, પછી હ વાંચવાનું, એચ વાંચવાનું, અહીંયા એચ મુકાય નહીં, હ મૂકવાનું, પછી લ અને ઈ, તો પછી લ પ્લસ ઈ, તો હવે કો, હ એમ નામ છે એનો કોહલી, એમ ઝડપથી બોલાય છે એટલે હ છે એની સાથે જોડાયેલો છે આમ, અને લી એટલે કોહલી. આવી રીતના જેદી વાંચતા થઈ ગયા ને તેથી કોઈ દિવસ કાંઈ તકલીફ પડશે નહીં. વિદ્યાર્થી મિત્રો, વિરાટ કોહલી ઇઝ, હવે જો તમે આપણા સ્પોકનના જેટલા લેક્ચર ભણ્યા હશો ને તો તરત તમને ગુજરાતી કરતા આવડશે. વિરાટ કોહલી એટલે વિરાટ કોહલી, ઇઝ એટલે છે. હવે એન, એન શું કામ આવ્યો? કારણ કે અહીંયા ઇન્ડિયન છે એટલે ઈ થી ચાલુ થાય, બરોબર? ઇન્ડિયન કેવો? ઇન્ટરનેશનલ ક્રિકેટર છે એટલે અહીંયા એન આવે, અહીંયા સ્વરથી ઉચ્ચાર થાય છે એટલા માટે an Indian international cricketer and બીજું શું છે? ફોર્મર. હવે આ ફોર્મર એટલે શું? તો કે ભૂતપૂર્વ. ભૂતપૂર્વ આને વચાય કેપ્ટન. શું કામ અહીંયા ટન થયું? કારણ કે અહીંયા બે સ્વર આવ્યા. મેં કીધું ને કે જ્યારે બે સ્વર આવશે ને એનો ઉચ્ચાર એ અલગ થાય છે. જ્યારે બે બે જોડીવાળા સ્વર હોય ને એનો મસ્ત તમે નિયમ વાંચશો ને એટલે જો અહીંયા બે સ્વર છે એક સાથે, અહીંયા બે સ્વર છે એક સાથે, પછી બીજે ક્યાં છે બે સ્વર? હા, બીજે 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 એકાદો ક્યાંક નહીં મળી જાય. અચ્છા, આ ગોતીને મને કહેજો ક્યાં છે એક સાથે આવા બે જોટો હોય ને એવો. તો એવા જ્યારે બે સ્વર એક સાથે આપેલા હોય, આ રહ્યા અહીંયા છે, બરોબર છે. જ્યારે બે સ્વર એક સાથે આપેલા ને ત્યારે એના ઉચ્ચાર કેમ કરવા, એકવાર એ નિયમ જોઈ લીધા ને એટલે જ્યારે પણ બે સ્વર આવશે ને મોજ આવી જશે. ફોર્મર એટલે ભૂતપૂર્વ, captain of the Indian international cricket team. કે ભાઈ ફોર્મર એટલે ભૂતપૂર્વ, પેલાના રહી ગયા ને ભૂતપૂર્વ કહેવાય, કે ભાઈ ભૂતપૂર્વ કેપ્ટન છે. હી પ્લેઝ, અરે સાદો વર્તમાન કાળ, હી એટલે તે, પ્લેઝ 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 એટલે રમે છે. અહીંયા એસ કે એસ વાળું રૂપ આવ્યું કારણ કે સાદો વર્તમાન કાળ છે. હી પ્લેઝ, પ્લેઝ એટલે રમે છે for Delhi in domestic cricket. હવે દિલ્હી એટલે કઈ આ ઓલું નથી વાત કરતા, અહીં આઈપીએલ માં ડોમેસ્ટિક ક્રિકેટ, ડોમેસ્ટિક એટલે ઈ જ્યારે ઓલું રણજી ટ્રોફી ને એવું બધું રમતે ને ત્યારે ઈ દિલ્હીની ટીમમાંથી રમે છે. આ દિલ્હીની આઈપીએલ માં નહીં, તો ઈ તો આ કીધું એન્ડ રોયલ ચેલેન્જર બેંગ્લોર, તો બેંગ્લોરની ટીમમાંથી રમે છે. In the Indian Premier League, જો અહીં કીધું છે ઇન્ડિયન પ્રીમિયર લીગમાં તો એ રોયલ ચેલેન્જર બેંગ્લોરમાંથી રમે. એઝ અ રાઈટ હેન્ડેડ, જમણી બાજુ રમતો બેટ્સમેન છે ભાઈ, ડાબોડી નથી જમણી છે. He is, તે છે, ઓફન એટલે વારંવાર. પછી જેટલા પણ છે એ આ બધાયનું ગુજરાતી તમને તમારી રીતે કરતા આવડી જશે. કે જ્યારે એક તો તમે આપણા વોકેબ શો જોતા હશો અને સાથે સાથે તમે આપણો સરસ મજાનો વોકેબ શો જોવાનું ચાલુ રાખ્યું એટલે કોઈ દિવસ ક્યાંય તકલીફ પડશે નહીં. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો જે આ વોકેબ શો છે એ પહેલો લેક્ચર એપિસોડ નંબર વન છે એ સંપૂર્ણપણે પૂરો થાય છે. અને વિડીયો ગમે તો લાઈક કરવાનું ભૂલતા નહીં, શેર કરવાનું તો ખાસ ભૂલતા નહીં, અને વિડીયો ગમે તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન દબાવવાનું પણ ભૂલતા નહીં. આવા નવા નવા વિડીયો આપણી ચેનલમાં વારંવાર આવતા રહેશે, તો શેર કરજો, મને મજા આવે ને તમને મજા આવે, બરોબર છે? તો વિદ્યાર્થી મિત્રો, એપિસોડ નંબર ટુ માં ફરી પાછા મળીશું. ત્યાં સુધી thank you, ધન્યવાદ.